સમગ્ર ભારત માં શ્રાવણ ના રોજ નો તહેવાર ઉજવવામાં આવે છે પરંતુ ગુજરાત ના પાટણ માં એક એવું ગામ છે જ્યાં છેલ્લા ઘણા વર્ષો થી શ્રાવણ ના રોજ નો તહેવાર ઉજવવામાં આવતો નથી પાટણ ના સમી તાલુકા માં આવેલા ગોધાણા ગામ માં આ પરંપરા છેલ્લા સાતસો થી ચાલતી આવે છે જેની નું કારણ એવું છે કે ગોધાણા ગામ માં સાતસો વર્ષ પહેલા ગામ ના ચાર વીરાઓએ ની સામાજિક પરંપરા માં ભાગ લીધો હતો ગામના તળાવમાંથી જે યુવાન સૌથી પ્રથમ શ્રીફળ લઈને બહાર આવે તે વર્ષભર બળવાન રહે તેવી માન્યતા હતી અને તે પ્રમાણે ભાગ લેનારને બળેવિયા તરીકે બોલાવવામાં આવતા હતા જો કે શ્રીફળ લઈને તળાવમાં ગયેલા ચારમાંથી એક પણ વીર અઠ્યાવીસ દિવસ સુધી બહાર નહોતા આવ્યા ગ્રામજનોએ તેમની ઘણી શોધખોળ કરી હતી પછી જાણે ચમત્કાર થયો અને ભાદરવા સુ તેરસના દિવસે આ ચારેય વીર સુરક્ષિત બહાર આવ્યા હતા

એની પાછળ નું કારણ એ છે કે અમારા ગામ માં ચાર યુવાન લોકો આવે ગામના તળાવ માંથી બળવાન કહેવાય અને એવી સ્પર્ધા યોજાય ત્યારે તેઓ ચારે યુવાન લોકો તળાવમાં પડેલા પણ જીત બહાર નીકળ્યા નહીં તારે સત્યાવીસ દિન થયેલા હતા અને અઠ્યાવીસ દિવસ દિવસે તેઓ જીવતા પાળા નીકળ્યા એની પાછળ દાદા એ સપના માં આવીને કે વાગતા ઢોલે અબીર કલા સાથે ગામના તળાવે જજો અને ત્યારે જીવતા બહાર નીકળશે ત્યારે રક્ષાબંધન શ્રાવણ પૂનમ ની નહીં પણ ભાદરવા સુદ તેરસ હતીવા સુદ તેરસ ની જ અમને રાખડી બાંધે રક્ષાબંધન વિશ્વભરમાં ભારત ભર માં પૂનમ ની અમે કરતા અને તારે અમે મજા માનતા પછી ચાર બને તળાવ પાણી ભરવા ગયા પૂનમ ના દિવસે અને એ ચારે ને રાજા એ આદ્રશ કર્યા પછી ઘણા ગોત્યા પણ ક્યાંય પત્તો ના લાગ્યો વિધિકરણ બધું પતી ગયું પછી ભાદરવા સુદ બારસ રાત્રે પટેલ ને સપનામાં આવી બીજું હત્યાવી રાતે કે સવારે તમે વાત ઢોળે કલા કલાની પારે આવજો અને ચારે ચાર માણસો સજીવન જીવતા ને કરે તો એમ માનજો કે આ દાદા ઘોષણ સાહેબ પડતો ખુલ્યો અને તે ત્યાં અમે અઢારે આલમ રક્ષાબંધન ભાદરવા સુદ તેરસ નું મનાવવામાં આવે છે જે અમારે ત્યાં શ્રાવણ સુદ પૂનમ ની રક્ષાબંધન ઉજવાતી નથી ભાદરવા સુદ તેરસ ની રક્ષાબંધન ઉજવાય છે એક સ્પર્ધા ઉજવવામાં આવતી હતી જે તલાવમાં ચાર બળી એવા જાતા ત્રિફળ લઈ વિનર કહેવાતા તો તે દિવસે અમારે ભાદરવા સુદ તેરસ હતી અઠ્યાવીસ દિવસે બાળા નીકળેલા હતા તે દિવસે થી અમારે ભાદરવા સુદ તેરસ ની રક્ષાબંધન ઉજવાય છે અમે પણ અમારા ભાઈઓને ને તે દિવસે જ રાખી બાંધવા જઈએ છીએ